મને કહેવાનું મને એટલા માટે થાય છે કે તમે ને બતાવ્યું હમદદાર છે આપણો ખજૂર ભાઈ એકલો ન પડી જાય યાર સત્યના માર્ગે હાલવું છે શું કામ ઘણા નથી બોલતા કે ભાઈ આમાં કોણ પડે હવે મેં તો નક્કી જ કર્યું છે ભે હું નીકળી છે ખાંડા હવે ભલે પણ ખજૂર તો મારો ખજૂર છે સાહેબ જેને ગરીબના ના આહુડા છે અને આજ તમે આની ભેળા નહીં હાલો આજ તમે સત્યની હારે નહીં હાલો તો તમે હાલસો કીધી તો મને કેતા જાવ એટલે આગલા ડાયરામાં મને ખબર પડે બોલવાની હાલવું છે ને ખજૂરબાયરે હું તમને પપ મારવા નથી આવ્યો ચાઈનાના પણ એ ખાચો માણા હાજી રાહ માથે હાલવાવાળો માણા અને હું તો આ માધ્યમથી ગુજરાત ભારત સરકારને એટલું કહું છું આપણા માનનીય મુખ્યમંત્રીને એટલું કહું છું આપણા વડાપ્રધાનને એટલું કહું છું હાથ જોડીને કે એવો કાયદો લાવો કે કોઈ કોઈના પરિવાર કોઈની બેન દીકરી કોઈના ઘર વિશે કાઈ બોલે

સાહેબ મારે તમારા માધ્યમથી ખજૂર ને કેવું છે કે અમે તારે હારે સી જીવવાનું થાય તો ભલે ને મરવાનું થાય તો ભલે તું તારે હારા કામ કરે છે મારા બાપ મારો ભોળો નાથ તારી હારે છે ગરીબ માટે જેને કઈ કર્યું છે સાહેબ જેના માથે નળિયા નો ભોભારા માથે પાણી પડતા હોય સોમાહાના એના ઘરે જઈ જાય અને મકાન બનાવ્યા પૈસા વાત નથી કરતો ડોનેશન આપે મકાન બને એ તો બરાબર છે બનતા હોય પણ પોતાનો પરિવાર મૂકીને ગામો ગામ કિલોમીટર કિલોમીટર સુધી હજારો કિલોમીટર એ માણસે કાપ્યા છે ને તો હજી કહું છું કે આપણે આ દેનો સાથ નહી આપી તો ખજૂર સહીત થઈ જાય પછી આપણે ભેળા હાલશું આવો હારો માણા દુનિયામાંથી વિયોજાય પછી હાલશું એ વિચાર તમારે કરવાનો છે તમે સમજદાર છો પણ સત્યની ભેળો ન ઉભરો તો હું મોટો ખદડો ગણાવ અને જે થાશે એ હવે ભરી પીશું નસીબ અમારા અને મારા ખજૂર ના પણ તમને એટલું કહું છું કે મારા બાપ જો તમે સમજદાર હોય તમે ભણેલા ગણેલા હોય તમારી આંખે જો જોતા હોય ને તો આજ આ કળિયુગ નો આપણો રામ ઈ ખજૂર એકલો નો મુકતા ગમે થઈ જાય ભેળા હાલવું છે યાર એની મોરલ નો તૂટી જાય એના કામ નો બંધ થઈ જાય આ એની મોરલ તોડવા માટે એની મેન્ટાલિટી ડાઉન કરવા માટેના પ્રયાસો હાલે છે અને આ ટાણે જો તમે મારી કે હું કે તમે ખજૂર ભેળા ન રહે તો રહે કોણ એને એના કાકાના દીકરાનું મકાન બનાવ્યું એને એના માસીના દીકરાનું મકાન બનાવ્યું એને એના ફૂઈના દીકરાનું મકાન બનાવ્યું ના એને તો એક એક ગરીબના મકાન બનાવ્યા છે એ ચાહે કોઈ પણ હોય ઝૂપડામાં રહેતો હોય નાનો માના હોય કોઈ પણ જ્ઞાતિનો હોય તો હજી એકવાર આકલો કરીને કહી દ્યો કે આપણે જીવીને મરીએ ત્યાં સુધી કોની ભેળું રહેવું છે યાર હા ડાયરો હા યાર આજ આપણે સત્યનો સાથ આપવો છે બધાયને કહું છું હવે પછી સોશિયલ મીડિયામાં જ્યાં જ આવું થાય તમને એવું લાગે કે હાચો માણસ એના પરિવાર વિશે એના એની છબીને બગાડવા માટે આ થાય છે તો ઉભા રહેજો અને ટગર ટગર જો તમે જોશો ને તો એટલું યાદ રાખજો દસ વર્ષ પછી પાંચ વર્ષ પછી આ ઓડિયન્સમાં માં બેઠા ને એનો દીકરો દાતાર બનશે એનો દીકરો કલાકાર બનશે આ બેઠા એમાંથી એનો દીકરો કથાકાર બનશે કે દી આ અમારી હાલત છે ને ઈ જ હાલત તમારા દીકરાની થવાની છે એટલું યાદ રાખજો આ કોઈની જાગીર નથી દેવાત ખબર તો આજ છે કાલ નહીં હોય તો કોઈ બીજા ગાતા છે તમારો દીકરો કલાકાર બનવાનો છે તમારો દીકરો ખજૂર જેવો દાતાર બને કોઈ પાંચ મકાન કોકના બનાવે આજ જો ટગર ટગર જોશો તો કાલ દીને આવતા વાર નહીં લાગે સત્યને સાથ આપજો અને સત્ય પરેશાન હોય હાથ જોડીને તમને એટલું કહું છું અને સરકારને એવું કહું છું કે એવો કાયદો લાવો કઈ પણ બોલે તો એના ઉપર ગુનો દાખલ થાય એના ઉપર કાયદેસર ની કાર્યવાહી થાય એ ચાહે કોઈ ચમરબંધી હોય અને જો આટલું નહીં થાય તો મને નથી લાગતું આ ગુજરાતની આવનારી પેઢી નું ભવિષ્ય ઉજળું થાય આમ